Junagadh જિલ્લાના નાગલપુર ગામના સદભાવના નગર વિસ્તારના આ મકાનમાં દીપડો ઘૂસી ગયો. શિકારની શોધમાં નીકળેલો આ દીપડો ભટકતા ભટકતા ગામમાં આવી ચડ્યો. દીપડાને જોતા જ લોકો ભયભીત થઈ ગયા. દીપડો બજારમાં થઈને આ ઘરમાં ઘૂસી ગયો. દીપડો કોઈની પર હુમલો કરે તે પહેલા જ મકાન માલિક ચીમનભાઈ રાણપરિયાએ દીપડો જે રૂમમાં ઘૂસ્યો તે રૂમનું બારણું બહારથી બંધ કરી દીધું અને તરત જ સરપંચને જાણ કરીને વન વિભાગનો સંપર્ક કર્યો.
સવારમાં 7:45 વાગ્યામાં દીપડો ડેલીએથી આવ્યો અને સીધો છોકરીઓ બી ગયો અને પછી સીધો ઓસરીમાં ગયો. ઓસરીમાં લામાં સીધો ઓફિસમાં કરી ગયો. પછી અમે બહાર દઈ દીધું. પછી ફોરેસ્ટ ખાતાને ફોન કર્યો અને એ લોકો આવીને અને એનું ઓપરેશન ચાલુ કર્યું.
વન વિભાગે તાબડતોબ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. દીપડાની સ્થિતિનું નિરીક્ષણ કરીને તેને ઇન્જેક્શન આપી બેભાન કરી દેવાયો. જોકે આ માટે પણ રેસ્ક્યુ ટીમને ભારે જહેમત ઉઠાવવી પડી. આખરે 4 કલાકની મહેનત બાદ દીપડાને પાંજરે પૂર્યો.
यहाँ आने के लिए हमने सब तो तैयारी करके हम लोग आए और यहाँ स्थल निरीक्षण किया तो एक लेपर था, वो इस घर में घुस गया था। सुबह में कहीं से आया होगा खेत में से और इस मकान में घुस गया। तो रेस्क्यू टीम को बुलाया और रेस्क्यू टीम के सभी जो उसमें काम करते हैं वो आके उसका ट्रैंक्विलाइज करके वो सब तो अभी शासन उसको ले गए।
છેલ્લા કેટલાય સમયથી દીપડા રહેણાંક વિસ્તારોમાં ઘૂસી જઈને શિકાર કરતા હોવાના બનાવો વધ્યા છે. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વન વિભાગે દીપડાને સાસણગીરના એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડ્યો છે. બાદમાં જંગલ વિસ્તારમાં છોડી દેવાશે. દિલીપ મોરી, VTV, Junagadh.